રાજકોટમાં ભરવાડ સમાજે કર્યો અનોખો પ્રચાર. કોંગ્રેસના સમર્થનમાં માલધારી સમાજનો પ્રચાર. પરંપરાગત માલધારી પોશાક પહેરીને પ્રચાર કર્યો. અલગ અલગ પત્રિકાઓ વેચીને પ્રચાર કરવામાં આવ્યો. પરેશ ધાનાણીને મત આપવાની અપીલ કરવામાં આવી.
ચૂંટણીના ઢોલ ટબુકી ચૂક્યા છે અને 7 તારીખે જ્યારે મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે માલધારી સમાજ છે કે તે અત્યારે ઢોલ વગાડી અને પરેશ ધાનાણીનો પ્રચાર છે તે કરતા અહીં જોવા મળી રહ્યા છે. કારણ કે ચૂંટણી આવી છે અને દરેક સમાજ છે તે પોતાના સમાજના પ્રશ્નો લઈ અને જે નેતાઓ છે તેને ઢંઢોરવાનો પ્રયાસ છે તે અત્યારે કરી રહ્યા છે. મારી સાથે માલધારી આગેવાન છે. શું પ્રશ્ન છે ને આજે શા માટે પરેશ ધાનાણીનો પ્રચાર માલધારી સમાજ કરી રહ્યો છે?
રાજકોટના ઇન્ડિયા ગઠબંધન એલાયન્સના જે ઉમેદવાર છે પરેશભાઈ ધાનાણી, એના સમર્થનમાં રાજકોટ ભરવાડ રબારી સમાજના આગેવાનો અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો નીકળ્યા છે કે નેડે નેડે જઈને માલધારી સમાજને પણ સમજાવી રહ્યા છે કે એનિમલ એક્ટના કાયદાના કોઠા હેઠળ જ્યારે ગાય માતાઓને ઘરેથી લઈ ગયા, ખીલેથી લઈ ગયા, બેનું દીકરીઓને મારી, એના અન્યાયનો બદલો લેવો તો કઈ રીતે લેવો? તો 70 લાખથી પણ વધારે માલધારીઓ ગુજરાતની અંદર વસતા હોય એના મતાધિકારનો ઉપયોગ કરી સરકારનો અહંકાર ને અહમ એનો જે છે એ તોડી એની સામે મતદાન કરી કોંગ્રેસ પક્ષને વિજય બનાવવો જોઈએ. આપણે જ્યારે વાત કરી તો રોડ ઉપર બકાલાવાળા નાના માણસો હોય એને નથી છોડ્યા, મોટો માણસ હોય તો એને નથી છોડ્યો, પાથેણાવાળાને નથી છોડ્યા. હવે ગાય માતા એક બાકી રહેતી. તો હું તમામ ગાય ગૌ ભક્તોને પણ નમ્ર વિનંતી કરું છું કે જો તમારામાં થોડીક પણ તમારા હૃદયની અંદર ગૌ ભક્તિ રહી હોય તો ગાય માતા માટે એકવાર કોંગ્રેસને મતદાન કરો, જેથી આ સરકારનું અહમ તૂટે.
પહેલી વાત તો અમે માલધારી સમાજના લોકો છીએ, એટલે અમારે અમારો પોશાક ગમે ત્યારે પહેરવાનો જ હોય અને અમે કોઈ વિરોધ નથી કરી રહ્યા. અમે અમારો પરંપરાગત પોશાક પહેરીને પરેશભાઈ ધાનાણીનો પ્રચાર કરી રહ્યા છીએ, કારણ કે મોદી સાહેબ એમ કહે છે કે કોંગ્રેસ આવશે તો બે ભેંસો હશે તો એક ભેંસ લઈ જશે. આટલા વર્ષ કોંગ્રેસે રાજ કર્યું. અમે માલધારીના ઘરે ઘરે જઈને સમજાવવા માંગીએ છીએ કે તમારી ક્યાંથી કઈ ભેંસ લઈ ગયા. ઉલટાનું કે આ 10 વર્ષના શાસનમાં લોકોએ ઘરે ઘરે ગાય હતી એ પકડી ગયા છે. અલગ અલગ કલમો લગાડીને એમ કીધું કે હવે તમારી ગાયો પકડી જવામાં આવશે અને ખોટા કેસ કરવામાં આવે. માલધારી સમાજના યુવાનોને ખૂબ હેરાન કરવામાં આવે છે અને હાલમાં નાના અને ગરીબ મધ્યમ વર્ગના માલધારીઓ ખૂબ હેરાન થઈ ગયા. રાજકોટમાં કોઈના ઘરે ગાયો નથી, બધાને કામે જવાનો વારો આવી ગયો છે.
આજે માલધારી સમાજની વેદના લઈ અને એના યુવાનોને આગેવાનો લઈ આવ્યા છે. એની વેદના એક જ છે, હિન્દુસ્તાનમાં આપણે ગાયને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. કૃષ્ણ કનૈયા વખતથી ગાયની એક મહત્વતા સમજવામાં આવે છે.
જ્યારે ગાયના નામે મત માગી અને આ મદમાં બેઠેલી સરકારને આજે જગાડવા અને હેઠે ઉતારવા, એને હેઠે ઉતારવા માટે માલધારી સમાજના યુવાનો બહાર નીકળ્યા છે. સમાજના થકી જ બનેલો આગેવાન પોતાનો ભ્રષ્ટાચાર છાવરવા ક્યાંક ને ક્યાંક ગુલામી અવસ્થામાં આખા સમાજને જે ધરોપે છે, એ આગેવાનો અને આ સત્તાની વિરુદ્ધમાં અઢારેય વર્ણો પોતપોતાના આક્રોશ ઠાલવી રહ્યા છે. સારા રાજકોટમાં આવી જ રીતે પરંપરાગત વસ્ત્રો પહેરી અને પોતાની વેદના ઠાલવી રહ્યા છે.
મતદારો સુધી અમે એ સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે હિન્દુત્વના નકલી મોહરાઓ પહેરીને ચરવા નીકળેલી આ ભાજપ સરકારને અમે ખુલ્લે આમ પડકાર ફેંકીએ છીએ કે હવે અમે તમારા વિરુદ્ધમાં મતદાન કરશું, કરશું ને કરશું જ. અત્યારે ગામડાના માલધારી સમાજને ટિફિન લઈને બીજે મજૂરીએ જવાનો વારો આવી ગયો, એના છોકરા દૂધ વગરના રજડી પડ્યા અને સિટીમાં પણ ઢોર નિયંત્રણ કાયદો લાવવામાં આવ્યો, માલધારીની કાંઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં ના આવી.
પરંપરાગત વસ્ત્રોની અંદર તેઓ પરેશ ધાનાણીનો પ્રચાર કરી રહ્યા છે અને ઢોલ વગાડી અને માલધારી સમાજના યુવાનો છે તે ક્યાંક જે મતદારોને જાગૃત કરવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છે. માલધારી સમાજના આગેવાન રણજીત મુંધવા અહીં પૈસા ઉડાડતા ઢોલ પર જોવા મળી રહ્યા છે ને જે રીતના ખાસ કરીને પરંપરાગત વસ્ત્રોની અંદર આજે માલધારી સમાજ છે કે તે અત્યારે જે પરેશ ધાનાણીનો પ્રચાર કરવા માટે થઈને રાજકોટ શહેરની અંદર નીકળ્યો છે. અલગ અલગ સમાજના અંદર જે રીતના નારાજગી છે તે જોવા મળી રહી છે. ક્ષત્રિય સમાજ, કોળી સમાજ, લેવા પાટીદાર સમાજ અને હવે માલધારી સમાજ છે તે પણ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ આવી અને પ્રચાર કરતો અહીં જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
પ્રચાર.